અસ્સલામુ અલૈકુમ. આજના ઈ લર્નિંગ પ્રોગ્રામમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ 12, વિષય અર્થશાસ્ત્ર, પ્રકરણ 5, ગરીબી. વિદ્યાર્થી મિત્રો, આપણે ગરીબી ચેપ્ટર વિશે સમજૂતી મેળવી રહ્યા છીએ. અગાઉના વિડીયોમાં આપણે ગરીબીનું જે સ્વરૂપ છે તેને બે વિભાગમાં વિભાજિત કરેલ છે, નિરપેક્ષ ગરીબી અને સાપેક્ષ ગરીબી. તો આપણે નિરપેક્ષ ગરીબી અને સાપેક્ષ ગરીબીના અર્થ વિશે માહિતી મેળવી અને ભારતમાં રાજ્યવાર નિરપેક્ષ ગરીબીના પ્રમાણ વિશે માહિતી મેળવી, ત્યારબાદ સાપેક્ષ ગરીબી વિશે માહિતી મેળવી. હવે આપણે જોઈએ ગરીબીના નિર્દેશકો, indicators of poverty, ગરીબીના નિર્દેશકો. તો ગરીબીની કક્ષા અને તેનું બંધારણ દર્શાવતી જે બાબતો છે તેને ગરીબીના નિર્દેશકો કહેવામાં આવે છે. એટલે ગરીબી કેટલા પ્રમાણમાં છે, બરાબર, તે દર્શાવતી જે બાબતો છે, દેશમાં ગરીબીને દર્શાવતા વિવિધ જે પરિબળો છે એને ગરીબીના નિર્દેશક તરીકે ઓળખવામાં આવે છે. ગરીબો અને તેમની ગરીબીની કક્ષાને ઓળખવા માટે આ ચોક્કસ નિર્દેશકો ઉપયોગી છે, જેના દ્વારા ગરીબીના ચોક્કસ સ્વરૂપ અને પ્રમાણને જાણી શકાય છે. તો જોઈએ આપણે ગરીબીના નિર્દેશકો આ મુજબ છે. પહેલું છે માથાદીઠ ઘરગથ્થુ વપરાશી ખર્ચ. નીચો માથાદીઠ ઘરગથ્થુ વપરાશી ખર્ચ. તો માથાદીઠ ઘરગથ્થુ વપરાશી ખર્ચ એ શું દર્શાવે છે કે કોઈ એક વર્ષ દરમિયાન કુટુંબો દ્વારા ખરીદેલ બધી જ વસ્તુઓ અને સેવાઓ, ટકાઉ વસ્તુઓ જેમ કે કાર, વોશિંગ મશીન, કમ્પ્યુટર વગેરેના બજાર મૂલ્યને તે જ વર્ષની વસ્તી વડે ભાગતા પ્રાપ્ત થાય છે. આ તમારે યાદ રાખવાનું છે વિદ્યાર્થીઓ કે માથાદીઠ ઘરગથ્થુ વપરાશી ખર્ચ કેવી રીતના પ્રાપ્ત થાય છે. તો માથાદીઠ એટલે વ્યક્તિદીઠ, બરાબર, સરેરાશ વપરાશી ખર્ચ કે એક વ્યક્તિ કેટલું વપરાશી ખર્ચ કરે, તો કેવી રીતના જાણવાનું છે? તો કોઈ એક વર્ષ દરમિયાન કુટુંબો દ્વારા ખરીદેલ બધી જ વસ્તુઓ અને સેવાઓ, એમાં ટકાઉ વસ્તુઓ જેમ કે કાર, વોશિંગ મશીન, કમ્પ્યુટર વગેરેના બજાર મૂલ્યને તે જ વર્ષની વસ્તી વડે ભાગતા પ્રાપ્ત થાય છે. માથાદીઠ વપરાશી ખર્ચ તે દેશમાં વસતા લોકોની જીવન જરૂરિયાત તેમજ સુખ સગવડની જે વસ્તુઓ અને સેવાઓની પ્રાપ્તિને દર્શાવે છે. વપરાશી ખર્ચ શું દર્શાવે છે? તો દેશમાં વસતા જે લોકો છે એની જીવન જરૂરિયાત તેમજ સુખ સગવડની વસ્તુઓ અને સેવાઓની પ્રાપ્તિ દર્શાવે છે. હવે વિકાસમાન દેશોમાં વિકસિત દેશોની તુલનાએ માથાદીઠ વપરાશી ખર્ચ ખૂબ જ ઓછું હોવાથી જીવનની ગુણવત્તા ઘણી જ નીચી રહે છે. એટલે જે દેશો વિકાસ કરી રહ્યા છે, જેમ કે આપણા ભારતની વાત કરું તો મોટા ભાગના લોકો એવા છે કે જે વસ્તુઓ મેં તમને કીધી, ચીજ વસ્તુ અને સેવાઓ, અને એમાં પણ ટકાઉ વસ્તુઓ, તો દરેક વ્યક્તિ આનો લાભ લઈ શકતો નથી, તેથી તેના જીવનની ગુણવત્તા નીચી છે. તેથી ગરીબી વધુ પ્રમાણમાં જોવા મળે છે. વિશ્વના કેટલાક દેશોમાં માથાદીઠ ઘરગથ્થુ વપરાશી ખર્ચ જોઈએ આપણે. અહીંયા તમને આપ્યું છે, માહિતી આપણને મળી છે www.worldbank.organization પરથી કે માથાદીઠ વપરાશી ખર્ચ જુઓ. યુએસ જે દેશ છે, યુનાઇટેડ સ્ટેટસ, બરાબર, તો એટલે અમેરિકા, તો અમેરિકાનું જે માથાદીઠ વપરાશી ખર્ચ છે, જો વ્યક્તિ વર્ષ 2005ના સ્થિર ભાવે અમેરિકન ડોલરમાં વર્ષ 2014ના ભાવ, વર્ષ 2014ની માહિતી છે, તો 31,469, બરાબર, માથાદીઠ ઘરગથ્થુ વપરાશી ખર્ચ. જ્યારે યુકે, યુનાઇટેડ કિંગડમ, 25,828. જાપાનનું માથાદીઠ વપરાશી ખર્ચ છે 22,149. પાકિસ્તાનનું છે 603, ચીનનું છે 1420, 1420 અને ભારતનું છે 725. માહિતી મળી છે ww.worldbank.org. તો આપણે આના ઉપરથી, આ જે કોષ્ટક છે એના પરથી તુલના કરીએ તો ભારતમાં માથાદીઠ ઘરગથ્થુ વપરાશી ખર્ચ યુએસ અને યુકે જેવા વિકસિત દેશોની તુલનાએ ઘણું જ ઓછું જોવા મળે છે, બરાબર. બીજું આપણે જોઈએ કુપોષણનું પ્રમાણ. તો કુપોષણ એ શું દર્શાવે છે કે એવી પરિસ્થિતિ છે કે જેમાં વ્યક્તિ દ્વારા લેવાતા ખોરાકમાં પૂરતા પ્રમાણમાં કેલરી, પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ, વિટામિન અને મિનરલ્સનો સમાવેશ થતો નથી. કે વ્યક્તિના ખોરાકમાં પૂરતા પ્રમાણમાં કેલરી, પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ, વિટામિન અને મિનરલ્સનો સમાવેશ થતો ન હોય તો તે કુપોષણથી પીડાય છે તેમ કહી શકાય. હવે ભારતમાં ખેતી ઉત્પાદન તો વધ્યું છે, બરાબર.
પણ નીચી માથાદીઠ આવક અને આવકની અસમાન વહેંચણીને કારણે ઓછી આવકવાળા જે વર્ગ છે એને પૂરતો પોષણક્ષમ ખોરાક પ્રાપ્ત થતો નથી. એટલે ભારતના કેટલાક લોકો એવા છે કે જે આવકની અસમાન વહેંચણી અને નીચી માથાદીઠ, એટલે એ લોકોની માથાદીઠ આવક ખૂબ જ ઓછી છે, તેથી એ લોકો પૂરતો પોષણક્ષમ આહાર લઈ શકતા નથી. વિદ્યાર્થી મિત્રો, કોષ્ટક દ્વારા તમને સમજાશે. તમે જુઓ, કુપોષિત વ્યક્તિઓનું પ્રમાણ ટકાવારીમાં દર્શાવ્યું છે. વર્ષ 1990થી 92 કુલ કુપોષિત વ્યક્તિઓનું પ્રમાણ ટકાવારીમાં આપ્યું છે 23.7%. 2000થી 2002માં 17.5% વ્યક્તિઓ કુપોષણથી પીડાતા હતા. 2005 અને 5થી 7નો જે સમયગાળો છે એમાં 20.5% વ્યક્તિઓ, 2010 અને 10થી 12માં 15.6% વ્યક્તિઓ કુપોષણથી પીડાય છે અને 2014થી 16 15.2% વ્યક્તિઓ કુપોષણથી પીડાય છે. બરાબર. હવે આજે કોષ્ટક આપણે જોયું એના ઉપરથી આપણે જોયું કે 90 અને 90થી 92માં 23.7%, એટલે 2000થી 2002, 2005થી 7 અને 2010થી 12ના સમયગાળામાં જે કુપોષિત વ્યક્તિઓની ટકાવારી છે એમાં ઘટાડો જોવા મળે છે. વિશ્વમાં ખાદ્ય સુરક્ષાની પરિસ્થિતિ 2015 પરના ફાઓ, ફૂડ એગ્રીકલ્ચર એન્ડ ફાઓના અહેવાલ મુજબ ભારતમાં, ફૂડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશનના અહેવાલ મુજબ ભારતમાં કુપોષિત એટલે ઓછો ખોરાક મેળવતી જે વસ્તી છે એનું પ્રમાણ વિશ્વમાં બીજા નંબરે હતું, જે ગરીબીનો નિર્દેશ કરે છે. ભારતમાં કુપોષિત વસ્તીનું પ્રમાણ જે છે વિશ્વમાં બીજા નંબરે હતું, તો એ શું દર્શાવે છે? ગરીબીનો નિર્દેશ કરે છે. આગળ આપણે જોઈએ ત્રીજું નિર્દેશક છે અપેક્ષિત આયુષ્ય અને બાળ મૃત્યુ દર. તો જન્મ સમયે અપેક્ષિત આયુષ્ય એટલે નવું જન્મેલું બાળક સરેરાશ કેટલા વર્ષ જીવશે તેવી અપેક્ષા. દેશમાં વસતા લોકોનું સરેરાશ અપેક્ષિત આયુષ્ય નક્કી કરવામાં પૂરતો પોષણક્ષમ આહાર, સ્વચ્છતા, પીવાનું શુદ્ધ પાણી, સ્વાસ્થ્ય સેવાઓ વગેરે પર આધાર રાખે છે. એટલે વ્યક્તિ લાંબુ અને તંદુરસ્ત આયુષ્ય, તંદુરસ્ત જીવન કેવી રીતના જીવી શકે? અપેક્ષિત આયુષ્યનો વધારો શું દર્શાવે કે દેશમાં આરોગ્ય અને સ્વાસ્થ્યની સેવાઓ સારી હશે.
પૂરતો પોષણક્ષમ આહાર વ્યક્તિ લેતો હોય, સ્વચ્છતા સારી હોય, પીવાનું શુદ્ધ પાણી મળતું હોય, સ્વાસ્થ્યની સેવાઓ સારી હોય. ગરીબ વ્યક્તિઓ આ પ્રકારની સગવડો ઓછી પ્રાપ્ત કરતા હોવાથી તેમનું સરેરાશ આયુષ્ય નીચું રહે છે. સ્વાભાવિક છે વિદ્યાર્થી મિત્રો કે જો આવક જ ઓછી હોય તો વ્યક્તિ પોષણક્ષમ આહાર કેવી રીતના મેળવી શકે? બરાબર, સ્વાસ્થ્યની સેવાઓ પણ વ્યક્તિ મેળવી શકતો નથી. અને બાળ મૃત્યુદર એટલે શું? તો બાળ મૃત્યુદર એટલે દર 1000 જીવિત જન્મેલા જે બાળકો છે એમાંથી એક વર્ષથી ઓછા સમયગાળામાં મૃત્યુ પામતા બાળકોનું પ્રમાણ છે. બાળ મૃત્યુદર એટલે શું? કે 1000 જીવિત જન્મતા બાળકોમાંથી એક વર્ષથી ઓછા સમયગાળામાં મૃત્યુ પામતા બાળકોનું પ્રમાણ. હવે બાળ મૃત્યુદરનું પ્રમાણ સ્વાસ્થ્ય સેવાઓની ઉપલબ્ધતા, માતામાં શિક્ષણનું પ્રમાણ, બાળકોમાં રસીકરણ, પોષણક્ષમ આહાર વગેરે બાબતો પર રહેલું છે. કે બાળ મૃત્યુદરનું પ્રમાણ ઓછું ક્યારે હોય? કે જ્યારે દેશમાં સ્વાસ્થ્યની સેવાઓ સારી હોય, માતા શિક્ષિત હોય, બાળકો માટે રસીકરણની સેવાઓ હોય, પોષણક્ષમ પૂરતું આહાર મળી રહેતું હોય, બરાબર. તો બાળ મૃત્યુદર પણ નબળી આરોગ્ય સેવાઓના સંદર્ભમાં ગરીબીનો નિર્દેશક છે. કે જો બાળ મૃત્યુદરનું પ્રમાણ વધુ હોય તો એ ગરીબીનો નિર્દેશક છે તેમ કહી શકાય. વિશ્વના કેટલાક દેશોમાં જન્મ સમયે અપેક્ષિત આયુષ્ય અને બાળ મૃત્યુદર દર્શાવ્યા છે, જે આ કોષ્ટકમાં આપણે જોઈએ અપેક્ષિત આયુષ્ય અને બાળ મૃત્યુદર. તો નોર્વેનું અપેક્ષિત આયુષ્ય છે 81.6 વર્ષ અને બાળ મૃત્યુદર છે 2, બરાબર, દર હજારની વસ્તીએ. અને અમેરિકા અપેક્ષિત આયુષ્ય છે 79.1, બાળ મૃત્યુદર છે 6. શ્રીલંકા 74.9 અપેક્ષિત આયુષ્ય, બાળ મૃત્યુદર છે 9. ચીનની વાત કરીએ આપણે તો 75.8 અપેક્ષિત આયુષ્ય, બાળ મૃત્યુદર છે 10. અને ભારતની વાત કરીએ તો 68, અપેક્ષિત આયુષ્ય કેટલું છે? 68 અને બાળ મૃત્યુદર છે 39. તો આપણે તમે જોઈ શકો છો કે આપણું અપેક્ષિત આયુષ્ય જે છે તો શ્રીલંકા જેવા દેશ કરતાં પણ આપણું અપેક્ષિત આયુષ્ય ઓછું છે. અને બાળ મૃત્યુદરનું પ્રમાણ જુઓ તમે, વિકસિત અને વિકાસશીલ જે દેશો છે એની તુલનાએ આપણું બાળ મૃત્યુદરનું પ્રમાણ જે છે ખૂબ જ વધારે છે, કે દર હજારે આપણે ત્યાં 39 જેટલા બાળકો મૃત્યુ પામે છે, જે ખૂબ જ વધારે છે તેમ કહી શકાય.
હવે આપણે જોઈએ ચોથું છે, આ તમને મેં જે સમજાવ્યું તે અહીં આપેલું છે કે બાળ મૃત્યુદરની બાબતમાં નોર્વે દર 1000 જન્મ લેતા બાળકોમાં ફક્ત 2 બાળકોનું મૃત્યુ થાય છે. અમેરિકામાં 6, શ્રીલંકામાં 9, ચીનમાં 10 અને ભારતમાં 39, જે ખૂબ જ વધારે છે તેમ કહી શકાય. હવે જોઈએ તબીબી સગવડો. તો સ્વાસ્થ્ય ક્ષેત્રે ડૉક્ટરો, નર્સ, કમ્પાઉન્ડર વગેરે કર્મચારીઓનો સમાવેશ થાય છે અને તેની અછત સ્વાસ્થ્ય સેવાઓને પ્રતિકૂળ અસર કરે છે. ભારતમાં આંતરરાષ્ટ્રીય તુલનાએ તબીબી સગવડો અને ડૉક્ટરોની અછત જોવા મળે છે. વિકસતા ગરીબ દેશોમાં લોકોને તબીબી સગવડો ઓછી હોય છે. જે દેશો વિકાસ કરી રહ્યા છે ત્યાં તબીબી સગવડો ઓછી હોય છે. તેઓ વારંવાર અનેક રોગોનો ભોગ બને છે ત્યાંના લોકો, બરાબર. આવા ગરીબોને પૂરતો પૌષ્ટિક ખોરાક મળતો નથી. પરિણામે તેમની રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય છે. કે જે વિકસતા દેશો છે તો ત્યાં તબીબી સગવડોનું ઓછું પ્રમાણ જોવા મળે છે, બરાબર. ત્યાંના લોકો વારંવાર રોગોનો ભોગ બને છે અને ત્યાંના લોકોને પૌષ્ટિક ખોરાક મળતો નથી. પરિણામે તેમની રોગપ્રતિકારક શક્તિ ઓછી હોય છે. દેશમાં આરોગ્ય વિષયક સેવાઓ ઓછી હોય છે દેશમાં અને તેથી લોકો સેવાઓથી વંચિત રહે છે. પરિણામે ગરીબી વધારે જોવા મળે છે. કે જો વ્યક્તિ સ્વાસ્થ્ય હોય, એનું શારીરિક માનસિક સ્વાસ્થ્ય સારું હોય તો જ એ ઉત્પાદન કાર્યમાં જોડાઈ શકે, કામ કરી શકે, બરાબર. અને જ્યારે વિકસિત દેશોમાં દર 350ની વસ્તી માટે એક ડૉક્ટરની સેવા ઉપલબ્ધ છે અને વિકસતા દેશોમાં દર 6000ની વસ્તી માટે એક ડૉક્ટરની સેવા ઉપલબ્ધ છે. વિકસતા દેશોમાં દર વર્ષે લગભગ 1.7 કરોડ લોકો ડાયરિયા, મલેરિયા, ક્ષય જેવા રોગથી મૃત્યુ પામે છે અને દુનિયામાં લગભગ 2.3 કરોડ લોકો એડ્સનો ભોગ બન્યા છે. એમાંથી 90% તો વિકસતા દેશોમાં છે. તમારે યાદ રાખવાનું છે વિદ્યાર્થીઓ કે વિકસતા દેશોમાં દર વર્ષે 1.7 કરોડ લોકો ડાયરિયા, મલેરિયા, ક્ષય જેવા રોગથી મૃત્યુ પામે છે અને દુનિયામાં લગભગ 2.3 કરોડ લોકો એડ્સનો ભોગ બન્યા છે. એમાંથી 90% વિકસતા દેશોમાં છે. અને આ પણ યાદ રાખવાનું છે, વિકસિત દેશોમાં દર 350ની વસ્તી માટે એક ડૉક્ટરની સેવા ઉપલબ્ધ છે.
આગળ આપણે જોઈએ પીવાનું સ્વચ્છ પાણી. તો જનસમૂહનું સ્વાસ્થ્ય એ સૌથી વધુ સુરક્ષિત પીવાલાયક પાણી અને સ્વચ્છતાની સગવડ સાથે સંકળાયેલું છે. દૂષિત પાણી, શુદ્ધ અને પૌષ્ટિક ખોરાકનો અભાવ વગેરે પરિબળો અનેક રોગોનું કારણ બને છે. કે જો આપણે દૂષિત જે પાણી છે, દૂષિત પાણી પીએ, બરાબર, પીવાના ઉપયોગમાં લઈએ, પછી શુદ્ધ અને પૌષ્ટિક ખોરાક ન લેતા હોય તો શું થાય? અનેક બીમારીઓ, અનેક રોગો લાગુ પડે, બરાબર. વસ્તી ગણતરી 2011ની માહિતી અનુસાર 63.3% કુટુંબોને નળ દ્વારા શુદ્ધિકરણ સ્ત્રોત, ટ્રીટેડ સોર્સથી પીવાનું પાણી ઉપલબ્ધ છે. 8.67% કુટુંબોને નળ દ્વારા શુદ્ધિકરણ ન કરેલ પાણી અને 26% લોકોને અન્ય સ્ત્રોત જેવા કે કૂવા, હેન્ડપંપ, ટ્યુબવેલ, ઝરણા, નદી, નહેરો, તળાવથી પીવાનું પાણી પ્રાપ્ત થાય છે. શુદ્ધ પીવાના પાણીની ગેરહાજરીમાં ગંદુ, પ્રદૂષણયુક્ત પાણી દેશમાં પાણીજન્ય રોગો વધારી ગરીબીની સમસ્યાને વધારે ગંભીર બનાવે છે. કે આપણે સ્વચ્છ શુદ્ધ પાણીનો ઉપયોગ કરતા ન હોઈએ, બરાબર, તો શું થાય? એનાથી આપણું શરીર અનેક રોગોનો ભોગ બને છે. તેથી આપણે ઉત્પાદન કાર્યમાં જોડાઈ શકતા નથી, આવક મળશે નહીં, એટલે શું થાય? વ્યક્તિ પોતાની જીવન જરૂરિયાતો સંતોષી શકતો ન હોય એટલે શું થાય? ગરીબીમાં વધારો થાય છે, બરાબર. તો આજનો આપણો જે વિડીયો છે, તમારે વિદ્યાર્થી મિત્રો યાદ રાખવાનો છે. ગરીબીના આ જે નિર્દેશકો છે તે મોસ્ટ આઈએમપી છે, તો તમારે યાદ રાખવાના છે. પીવાનું શુદ્ધ પાણી, તબીબી સગવડો, એની પહેલાં આપણે જોયું અપેક્ષિત આયુષ્ય અને બાળ મૃત્યુ દર, એની પહેલાં આપણે જોયું કુપોષણનું પ્રમાણ અને એની પહેલાં આપણે જોયું માથાદીઠ ઘરગથ્થુ વપરાશી ખર્ચ. તો આજનો આપણો જે વિડીયો છે અહીં પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, તમારે આ નિર્દેશકો છે, મોસ્ટ આઈએમપી છે, એને યાદ રાખવાના રહેશે. તો આજનો વિડીયો આપણો અહીં પૂર્ણ થાય છે.